તો સોમનાથ ટ્રસ્ટે ભારત સરકારના Indira Gandhi National Centre for Arts and Gujarat Tourism સાથે મળી આ કાર્યક્રમનું આયોજન કર્યું છે. કાર્યક્રમનો મુખ્ય હેતુ ભારતીય સાંસ્કૃતિક વારસાને ઉજાગર કરવાનો અને શિવજીના ચરણોમાં કલારૂપી પુષ્પ અર્પણ કરવાનો છે. કાર્યક્રમમાં રાષ્ટ્રભરના ખ્યાતનામ કલાકારો ભારતીય પરંપરાગત નૃત્ય કલાની પ્રસ્તુતિ અપાશે. આ સાથે જ આ આયોજન સોમનાથ મંદિરના ત્રણ અલગ અલગ સ્થળો ઉપર થશે. આ દ્વારા દર્શન કરવા આવતા શ્રદ્ધાળુઓ અને પ્રવાસીઓને ભારતીય નૃત્ય કલાના વિવિધ સ્વરૂપોથી પરિચિત કરાવાશે. ત્યારે ઇન્દિરા રાષ્ટ્રીય કલા કેન્દ્રના ક્ષેત્રીય નિર્દેશિકા અરુપાલા લાહિરી અને સોમનાથ મંદિર ટ્રસ્ટના જનરલ મેનેજર વિજયસિંહ ચાવડાએ જણાવ્યું કે શ્રાવણ 2025માં આ કાર્યક્રમ ભારતના આધ્યાત્મિક અને નૈતિક મૂલ્યોને વિશ્વ સમક્ષ રજૂ કરવાના માધ્યમ બનાવાશે.
नमस्कार, मैं अरूपा लाहिरी, क्षेत्रीय निर्देशिका, इंदिरा गांधी राष्ट्रीय कला केंद्र। हम खड़े हैं आज श्री सोमनाथ मंदिर में और आज की जो कार्यक्रम है वंदे सोमनाथ, ये it is organized by Shri Somnath Trust, Gujarat Tourism and IGNCA together. Vande Somnath एक इनिशिएटिव है। श्रावण की पुण्य तिथि में, पुण्य अवसर पे हम श्री सोमनाथ जी को सेलिब्रेट कर रहे हैं और हर सोमवार आज से लेकर 14 जुलाई से लेकर 18 अगस्त तक हर सोमवार क्लासिकल डांस की प्रदर्शनी यहाँ पे किया जाएगा।
જ્યારે અન્ય રાજ્યોમાં પવિત્ર શ્રાવણ માસનો શુભારંભ થયો છે, ત્યારે ઇન્દિરા ગાંધી નેશનલ સેન્ટર, ગુજરાત સરકારનું પ્રવાસન વિભાગ અને સોમનાથ ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે સોમનાથમાં સતત 6 સોમવાર સુધી શ્રાવણ માસ દરમિયાન વંદે સોમનાથ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. તેમાં દેશભરમાંથી કથક નૃત્યકાર, કુચીપુડી એવા અનેક નૃત્યકારો આ સ્ટેજ ઉપર પરફોર્મ કરશે. ભગવાન સોમનાથને એમના નૃત્ય દ્વારા એમને સોમનાથજીની આરાધના કરશે. સોમનાથમાં આ શ્રાવણ માસમાં પ્રથમવાર વંદે સોમનાથ કાર્યક્રમનું આયોજન થયું છે અને આ છ છ સોમવાર.